કેમ છો મારા વાલા મિત્રો, મજામાં મજામાં જશો? તો મિત્રો આજે આ વિડીયોમાં તમને જણાવીશ કે મિત્રો તમે તમારા મોબાઈલની મદદથી તમારી જમીન માપી શકો છો કે તમારી પાસે એક સ્માર્ટફોન હોય તો તેની મદદથી મિત્રો તમે તમારી જમીન બહુ આસાનીથી માપી શકો છો. તો મિત્રો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો હવે મિત્રો સૌથી પહેલાં તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટે પ્લે સ્ટોરમાં આવી જવાનું છે. પ્લે સ્ટોરમાં આવશો ને ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરી અને તમારે અહીંયા લખવાનું છે જીપીએસ જીપીએસ ફિલ્ડ એરિયા લખશો ને મેનેજમેન્ટ મિત્રો, એટલે પહેલી નહીં અને જે બીજું એપ્લિકેશન દેખાય છે તે એપ્લિકેશન મિત્રો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. મારે ઇન્સ્ટોલ કરેલ છે એટલે હું સીધું ઓપન કરીશ કે આ એપ્લિકેશન મિત્રો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. તો ચાલો હું આને ઓપન કરી દઉં છું. ઓપન કરશો ને મિત્રો એટલે તમને કંઈક આવું પૂછશે, તો તમારે ચોકડી મારી દેવાની છે, ક્લોઝ ઉપર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ મિત્રો આ એપ્લિકેશન ઓપન થઈ જશે. હવે મિત્રો તમને જે પણ પરમિશન માંગે છે ને તે તમારે અલો આપી દેવાની છે. અલો આપશો ને મિત્રો એટલે તમને તમારું જ્યાં પણ લોકેશન હશે ને મિત્રો તેના ત્યાં લઈ જશે. તો મિત્રો તમારે જે પણ જમીન માપવી હોય ને ત્યાં વયું જવાનું છે. તો ચાલો હું ગોતી લઉં છું કે મારે કઈ જમીન માપવી છે. હવે મિત્રો તમારે જે પણ જમીન માપવાની હોય ને ત્યાં મિત્રો તમારે ક્રિએટ ન્યૂ ઉપર ક્લિક કરી દેવાનું છે અને જે એરિયા દેખાય છે ઉપરનો તે લઈ લેવાનો છે. એરિયા લઈને આમાં મિત્રો તમે બે સિસ્ટમથી જમીન માપી શકો છો, એક મેન્યુઅલી માપી શકો છો અને એક જીપીએસની મદદથી માપી શકો છો. જીપીએસની મદદથી તમારે જમીન માપવી હોય તો મિત્રો તમારે ચાલી અને જમીનના ફરતા શેઢે આંટો મારવાનો છે અને એટલે જીપીએસની મદદથી જમીન માપો છે. ને મેન્યુઅલીમાં મિત્રો તમારે ડોટ ડોટ કરીને તમારે માપવાની રહેશે. તો કેવી રીતના ચાલો હું શીખવાડું છું. પહેલાં આપણે મેન્યુઅલી માપીએ છીએ. હવે મિત્રો મેન્યુઅલી જમીન માપવા માટે તમારે જે પણ ખેતરનો શેઢો હોય ખૂણો ત્યાં એક ડોટ આપી દેવાનો છે, જેમ કે અહીંયા આપી દઉં છું હું. ત્યારબાદ આવી રીતના આગળ આગળ ડોટ તમારે દીધે જવાનો છે. એટલે લીટી છે ને જે લીલા કલરની મિત્રો તે જોઈ શકો છો તમે કે બતાવે છે કે આપણું ખેતર ક્યાં ક્યાં છે નહીં. આવી રીતના મિત્રો તમારે શેઢે ચારેય ખૂણા હોય ખેતરના ત્યાં મિત્રો આવી રીતના ડોટ આપી દેવાનો છે. જો સીધું ખેતર હોય તો સીધું ખેતર હોય તો મિત્રો આવી રીતના તમે ડોટ આપી શકો છો. જુઓ કે આપણે આ જમીન છે ને તે ઉપર બતાવી દેશે કે કેટલા એરિયા હેક્ટર થયું છે. તો એક પોઈન્ટ ને બાવન હેક્ટર છે. તમે મિત્રો આમ જોઈ શકો છો કે આવી રીતના મિત્રો આપણે જમીનમાં. હવે મિત્રો તમારો શેઢો ત્રાહો હોય તો કેવી રીતના માપવું, તો ચાલો બતાવું. તો મિત્રો તમારા ડોટને ફેરવી નાખવાનો છે અને આવી રીતના કરી નાખવાનું છે. અને મિત્રો ઉપર જે એરિયા લખ્યું છે હેક્ટર, ત્યાંથી તમે જુઓ જોઈ શકો છો કે કેટલા હેક્ટર થાય છે. તો આવી રીતના ગમે ત્યાં ડોટ કરશો ને તો થઈ જશે. જો આવી રીતના. હવે મિત્રો વાત કરીએ કે જીપીએસથી કેવી રીતના માપવી, કે આને નેક્સ્ટ કરીને અને તમે તમે મિત્રો આને સેવ પણ કરી શકો છો. અત્યારે જે હું સેવ નથી કરતો. અને મિત્રો તમારે જીપીએસથી માપવી હોય તો ફરીથી મિત્રો ચોકડી પર આપી અને ક્રિએટ ન્યૂ પર ક્લિક કરી દેવાનું છે. અને જે આ તમે જોઈ શકો છો અત્યારે, ચાલો હું બતાવું કેવી રીતના.
એરિયા ઉપર ક્લિક કરી દેવાનું અને જીપીએસ ઉપર ક્લિક કરી દેવાનું છે. જીપીએસ ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો તમે જ્યાં પણ ચાલશો ને ત્યાંથી મિત્રો તે જમીન માપવાનું ચાલુ થઈ જશે. એડ પોઈન્ટ તેના ઉપર ક્લિક કરી દેવાનું છે આપણે. તો ચાલો શરૂ કરું. હવે મિત્રો તમારે જ્યાંથી પણ માપવાનું હોય ત્યાંથી મિત્રો તમારે હાલવાનું ચાલુ કરી દેવાનું છે. એટલે જુઓ કે આવી રીતના લીલા કલરની લીટી થશે કે તમારે મિત્રો શેઢાની ફરતી બાજુ ચાલે જવાનું છે. તો ચાલો હું ચાલ્યો જાઉં છું. મિત્રો આ માત્ર તમને બતાવવા માટે ચાલુ છું. હવે હું મિત્રો અહીંથી વળી જાઉં છું અને આડું મારી દઉં છું. ત્યારબાદ મિત્રો જુઓ કે આડો થઈ જશે લીટો. હવે જોજો. હવે મિત્રો જુઓ કે આવી રીતના સીધી લીટીમાં મિત્રો તમારે શેઢે ને શેઢે હાલ્યું જવાનું છે. એટલે તમારું જમીન ઉપર જુઓ કે બતાવતું હશે કે કેટલા મીટર મપાણું છે, ઉપર તમે મિત્રો જોઈ શકો છો. એવી રીતના મિત્રો તમે જ્યાંથી પણ ચાલુ કર્યું હતું ત્યાં પાછું આવી અને તમારે ઊભી જવાનું છે. હવે મિત્રો તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો ને એટલે તમને આવા ડોટ ડોટ બતાવશે, એટલે કે આપણી જમીન મપાઈ ગઈ છે. અને એરિયા લખ્યું છે ને મિત્રો ત્યાં જુઓ કે સાત છવ્વીસ લખ્યું છે, ત્યાંથી મિત્રો આપણી જમીન કેટલી છે તે ખબર પડી જશે. તો મિત્રો તમે આવી રીતના ચાલીને પણ તમારી જમીન માપી શકો છો અને અહીંયા નામ આપી અને અહીં સેવ ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો તમારો જે પણ એરિયા થતો હશે ને તે જુઓ કે અહીં ઉપર બતાવી દે છે સાત પોઈન્ટ છવ્વીસ. મેં તો મિત્રો આ ટૂંકું જ માપ્યું છે વીડિયો ખાલી માત્ર બનાવવા માટે. તમે મિત્રો તમારા ફરતી બાજુ ખેતરના શેઢે આંટો મારી લો એટલે તમને તમારી જમીનનું પરફેક્ટ માપ બતાવી દે. તો મિત્રો વીડિયો સારો લાગ્યો તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારત. અને તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો ચોક્કસ જવાબ આપીશું.